અમેરિકાએ ચીનના વિદ્યાર્થીઓના વિઝા મોટા પાયે રદ કરવાની જાહેરાત કરી છે. સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયોએ જણાવ્યું હતું કે State Department Homeland Security Department સાથે મળીને કામ કરશે. રૂબિયોએ કહ્યું કે જે ચીનના વિદ્યાર્થીઓ ચીની કમ્યુનિસ્ટ પાર્ટી સાથે જોડાયેલા છે અથવા જેઓ ટેકનિકલ ક્ષેત્રોમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના વિઝા રદ કરવામાં આવશે. તેમણે કહ્યું, અમે ભવિષ્યમાં ચીન અને હોંગકોંગથી આવતી વિઝા અરજીઓની ચકાસણી વધુ કડક બનાવીશું. અમેરિકાનો દાવો છે કે રાષ્ટ્રીય સુરક્ષા માટે આ નિર્ણય જરૂરી છે. સીસીપી વિદ્યાર્થીઓ દ્વારા સંવેદનશીલ માહિતી મેળવી શકે છે. આ પગલાંથી અમેરિકામાં ચીનના વિદ્યાર્થીઓની સંખ્યાનો ઘટાડો થશે. આ સાથે તે બંને દેશો વચ્ચે પહેલાથી જ ચાલી રહેલા તણાવમાં વધારો કરી શકે છે. આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે યુએસ સરકારે વિદેશી વિદ્યાર્થીઓ માટે નવા વિઝા ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ મૂક્યો છે. તેમજ જાપાન સરકાર દેશની યુનિવર્સિટીઓને અમેરિકાથી પરત ફરતા વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું વિચારી કરી રહ્યું છે.